તો દોસ્તો, અમે આવ્યા હતા હનુમાનજીના મંદિરે અને હનુમાનજીનું મંદિર અંદર છે. ફોટો અમાર બેટા હવે હવે હે શું નતા કહેતો પર આ નિહરી જાય હે. હેલો દોસ્તો, નમસ્કાર. તો કેમ છો ગુજરાતના ગુજરાતી? અને આજનું મોસમ જોઈ શકો છો, આવું છે. અને અમે આજે અહીંયા ધાણા લગાવવાના છીએ, તો ઘાસ કાઢીએ પછી ગોળ મારીને ધાણા નાખી દઈશું. અને અમારા સોળીના ફૂલો પણ મસ્ત આવી ગયા છે બધા, હવે કમ્પ્લીટ ફૂલો આવી ગયા છે. અને આ બાજુ પણ ઘણું શાકભાજી છે. તો ધાણા નાખી દીધા છે આ, અને આ બાજુ પણ નખાઈ ગયા અને હવે વ્યવસ્થિત કરી દીધું છે. આ બાજુ પણ નાખી દીધા છે. તો દોસ્તો, હવે હું દવા મારવા કરું છું અને આ દવાઈ લગાડવાની છે એકે છપ્પન ને રિબોન. આ એક ઈયળની છે અને એક ફૂલની છે. અને આ બાજુ પંપ જોઈ શકો છો, પાણી ચાલુ કરી દઈએ આમાં, આના પછી દવા મારવા જઈશું. તો દોસ્તો, દવા લગાવી દીધી છે, જોઈ શકો છો તમે, મારી પાછળ પંપ લગાવેલો છે. અને આ બાજુ બધા શાકમાં લગાવી દીધી, જ્યાં જ્યાં અમારું શાકભાજી કરેલું છે ત્યાં. તો વિડીયોને લાઈક કરજો દોસ્તો. તો દોસ્તો, અહીંયા આગળ કેટલા કેળા લાગેલા છે તમને હું બતાવું છું. અહીંયા જોઈ શકો છો, આખી લાઈનમાં કેળા લાગી ગયા છે, કમ્પ્લેટ હાતા કમ્પ્લેટ આવી ગયા છે. આ બાજુ જુઓ, આ હાતો કેટલો કમ્પ્લેટ છે, આ મોટા મોટા થઈ ગયા છે. આ બાજુ પણ છે, આ બાજુ પણ છે. હવે હું તમને બતાવું છું આંબળા. આંબળા શું શું કામ આવે ખબર છે? આંબળાનું તેલ બને, આંબળાનું મુરબ્બો બને. આંબળા આપણા શરીર માટે કમ્પ્લેટ કામ આવે, શરીર માટે, વાળ, આંખ, શરીર બધા માટે કામ આવે. તો હું અહીંયા આ સીડી માટે ચડી ઉપર ચડીને તમને હું બતાવું છું આંબળા. જુઓ ઉપરથી આ ઝાડ ઉપર એટલા સરસ લાગેલા છે, આ જોઈ શકો છો દોસ્તો. અને આપણે અહીંયા સીડી ઉપર મોટો ઘોડો છે.
મસ્ત આમળા છે, આમળાનું અથાણું પણ બનાવે. હા, આ છે કોઠા અને અમે પાડ્યું છે આ ઝાડ ઉપરથી. અને કોઠાના ઝાડમાં કાંટા હોય એટલે અમે આ લઈને આવ્યા હતા ઘોડો, અને આ દાંતરડું બાંધ્યું છે ને એ, એટલે ઉપર નથી ચડ્યા, ડાયરેક્ટ ઘોડાથી ઉપરથી ખેંચીને પાડી દીધું. અને બીજું બતાવું તમને, ચકોદરા જોયું છે? ચકોદરા પણ બતાવી દઉં, એ પણ આનાથી મોટું આવે. અને આ છે ચકોદરા, આ જોઈ શકો છો. એક આ લાગેલું અંદર, એક આ પાકેલું છે ચકોદરા આ બાજુ. અને આવું હોય ચકોદરા, ચકોદરાનું ઝાડ મોટા મોટા લાગીને પડી જાય પાકી પાકીને ગરી ગયા નીચે. અને સીતાફળ પણ લાગેલા છે અહીંયા, કળાય નીચે ખેડી નાખ્યું હોય ને તો કળી જવાય. કેટલું વધારે થાય આ માર્ગ બેટા. હવે હવે હે પૂછ્યું નતા કેતો પર આ નેહરી જાય હે. તો દોસ્તો, અમે આવ્યા હતા હનુમાનજીના મંદિરે અને હનુમાનજીનું મંદિર અંદર છે. ફોટો વીડિયો તો પાડવા પાડ્યા નથી અંદરથી, કેમ કે અહીંયા જે મૂર્તિ છે એ સુતેલી મૂર્તિ છે. અને આ બાજુ આવું કંઈક વાતાવરણ છે. આ બાજુ પણ મંદિરો જ છે અને આ બાજુ તળાવ છે, જોઈ શકો છો દોસ્તો. અને આ મંદિર આ અહીંયા છે, અહીંયા અહીંયા મંદિર છે. અને આ અમારો ખેલે છે છોકરો. આ બાજુ મસ્ત મજાનું તળાવ છે. ઘણા બધા મંદિર છે આ બાજુ, જોઈ શકો છો. ગાડીઓ છે ને બધું બહુ પડ્યું છે. તો અમે હવે જઈશું, થોડું કામ છે બજારમાં ત્યાં. અને મંદિર અહીંયા આપણા દેશમાં જે હનુમાન હનુમાન દાદાનું જે અહીંયા સુતા છે એનું મંદિર બનાવેલું છે. અને આ મંદિર આવેલું છે રાચેડા ગામમાં. અને આ બાજુ પણ મંદિરો જ છે બધા.